મહાલક્ષ્મી દર્શન કરી પરત ફરતા ત્રણ મિત્રોની KTM બાઇકને અજાણ્યા વાહને પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે નંબર 48 પર ટક્કર મારતા એક યુવાનનું મોત થયું છે, જ્યારે બે બચી ગયેલા મિત્રોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. વલસાડના સિટી પેલેસ અંબાજી મહોલ્લો ધોબી તળાવ ખાતે રહેતા હર્ષ રમેશ પટેલ, જેમની ઉંમર 21 વર્ષ, ગત રાત્રે લગભગ 11 વાગ્યે તેઓ તેમના બે મિત્ર સાગર અને સાથે રાહુલભાઈ કિશોરભાઈ પવાર, જેમની ઉંમર 22 અને બોઈસર દાંડીપાડા પાલઘરના રહેવાસી, KTM bike number MH 48 DA 7391 પર મહાલક્ષ્મી દર્શન કરી ત્રણેય વલસાડ પરત આવી રહ્યા હતા. ત્યારે પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે નંબર 48 પરના ઓવરબ્રિજ પર અજાણ્યો વાહન ચાલક પાછળથી પૂરપાટ ઝડપે આવીને KTM બાઇકને ટક્કર મારી હતી, જેમાં ત્રણેય મિત્રો રોડ પર પડી ગયા હતા. જેમાં રાહુલના માથાના ભાગે અજાણ્યા વાહનનું ટાયર ચડી જતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષના કપાળ અને જમણા હાથની આંગળીમાં સામાન્ય ઈજા થઈ છે, જ્યારે સાગરના કપાળમાં ટાંકા લેવા પડ્યા છે. બંને ઘાયલોને વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે અકસ્માત પછી અજાણ્યો વાહન ઘટના સ્થળેથી ફરાર થઈ ગયું હતું. પારડી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.